આ જીરું બાપુ અઘરું છે અમુક અમુક આ મોટા કલાકારો ભેગો અમારે ક્યારેક ક્યારેક જવાનો મળે આમ મોકો પછી આપણે એમ કહીએ સીતારામ તો આમાં આમ માથું હવે સીતારામ તો ફાઇટ મરી તો તું ય જવાનો અમને ખબર તું બે લાખ રૂપિયા લે ફાળ્યો તેને પણ નથી બોલાતું રામ આ એની જ બીમારી છે હાલો અમારે અહીંયા થાનની આજુબાજુ બાપુ પંચાળમાં અમારે કોળેના છોકરા બાપુ ભજન ગાય તણે ત્યાંના મેળામાં કોકથી તમે આવ્યા હોય તો સાંભળ્યા હોય બાપુ કાનદાસ બાપુ નારાયણ બાપુને યાદ કરાવી દે એવા છોકરા અમારે અહીંયા પીડ્યા છે પણ તે સુધી કોઈ પોગવા ન દીધા પોગવા એ આવા બધા અહમના પુતળા છે ને હવે નગર એ ભગવાન કદાચ બે ભજન ગાય ને ભગવાનના પાંચ નામ લે તેમાં મને શું ખોઈટ આવે તમે જુઓ તો ખરા ઈર્ષા કેટલી એટલે મેં હમણાં કીધું ને અમે આખી દુનિયાને શીખવા દે ભાઈ આ જેટલો હં હોય ને અમને ખબર હોય હા તમે જોજો કલાકાર સાદા કલાકાર ના મોટા પ્રોગ્રામ હોય જોવાનું એનો હોય હોય એની પેટી કારણ કે ખબર હોય હા તો એક દુનિયા ને કહેવાનું છે રામ એક થઈ જવાય બાપુ હાક દોધુમાં હાકર ભળી જાય ને ભળી જાવ મરી જવાનું છે કલાકાર હોય તો એ મરી જાય ભિખારી એ મરી જાય ને કરોડપતિ એ મરી જાય રામ ને કૃષ્ણ ને દુનિયા છોડવી પડી તમારું મારું પાંચ્યું નહીં આવે અને લગામ છે ને મારા નાથ પાસે કોઈ જો એવા ઠેકડા મારતું હોય ને વાત ખોટી છે કારણ કે આ ઠેકડા મેં મારી લીધા મેં હમણાં કીધું ને મેં મારી લીધા મને આવી થયું તેથી મને એમ થતું કે આપણા જેવા બળુકા દુનિયા કોઈ કોઈ સહેજ નહીં પણ આ થોડુંક નક્કી થઈ ગયું ને પછી એમ થયું ઘરે આ તો હારું કઈક બીજા ઓલે હાલતું હતું આપણે તો ઠેકડા ફરતા હતા ચાવી વાળા રમકડા જેવું આપણે બધાને ચાવી ફરી ફરીને મોકલ્યા નથી લાગતું ચાવી ખૂટર્યા પછી કેવું રમકડું હાલવાનું મને બતાવો એમાં અમુક અમુક સ્પ્રિંગ કડક હોય ને વધુ ઠેકડા મારતું નથી હોતા આપણે રમકડા અમુક અમુક કડક સ્પ્રિંગ વાળા વધુ ઠેકે એને નથી ખબર કે તારી એક ખૂટીત ખૂટી તો રહેવાની છે હળવો રહે ને બધાય બાબુ કરોડપતિ હોય તો રોડપતિ હોય તો ભલે બાબુ મારા નાથ પાય બધાયની લગામ છે કોઈ કેતું હોય ને કે મેં કર્યું મેં કર્યું વેમ માં ન રહેતા રા અને ઈશ્વર છે ને દયાળુ તમે જોજો ગરીબ માણસ છે ને ગરીબ માણસ અહીંયા બાપુ કોઈ દિવસ રોગ નહીં મોકલે તમે જે સુપડામાં રહેતા હોય ને મા મજૂરી કરતા હોય ને એને હાર્ટ એટેક ડાયાબિટીસ ને હુમલા ને આવું બાપુ કોઈ દિ હોય ઈ ઓલા ને ખબર છે હા આ બધું છે ને પૈસા છે અહીંયા જ આખો છે વધારે પડતા પૈસા છે ને આઠ દે અને આઠ દિવસ બીપી મપાવે ડાક્ટર એક જ વાત કરે દાળ ભાત સિવાય કંઈ ખાધું જ મર્યો હવે શું કરવું રોડ આ પૈસાને પૈસા છે અહીંયા રોગ છે ઓલું ઓલું ડેન્ગ્યુ નતું ડેન્ગ્યુ કઈક આવ્યું હતું મસર કે મસર કે કડ ડેન્ગ્યુ થાય હવે તમે જોવો તો હારા મારું મકાન હોય મસરદાની હોય બારી બારણા બંધ હોય તો અહીંયા એને કડ બોલો હવે આ ઝૂપડા નથી ગાડલું નથી પંખો નથી કઈ નથી તો એવડે મસર ઇન નહીં ફાળતા હોય પણ મસર નહીં ખબર છે આવડા કાળી મજૂરી કરીને હુતા છે ઓલો મલક ના ખિસ્સા કાતરીને હું છે એ નહીં ખબર હોય આનું હેન્ડલિંગ મારો નાશ બેઠો બેઠો કરે છે રામ હું તો એમ કહું છું કે કોઈક ગરીબ માણા રહેતા હોય ને જે ઝૂંપડામાં બાબુ ભીખ માગીને ખાય પાણી પીવે રોટલા આખી દુનિયામાં ખાય એના છોકરા બાબુ આમ લુગડા વગેરે ધૂળમાં રમતા હોય ને કોક દીક મારો નાથ અપાવે પાર્લેનું પડે ગયું એ પાંચ રૂપિયા વાળું બાપુ હોય તો તમે કાજુ બદામ ખાવ છો એટલે તમને પાર્લે ની ખબર નથી એને પારલેનું કાગળિયું કાગળી એમ નથી ખબર કે આ કાગળિયું શેનું છે એને એ ખબર નથી એને પડી પડીકું કાપી આવ્યો ને બાપુ લુગડા ઉગી ના છોકરા ખાય ને એનો આશીર્વાદ જો અડી જાય ને તો મારો નાથ એમાં નો લીટી કરી શકે પણ ગરીબ બાપુ ગરીબ કોઈ મને તો આયા હું આવ્યો ને આજે આજે બાળકોની જે વાત કરીને મારી તો સાતી વાહ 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 આની જે તમે સેવા કરો છો ને ધન્યવાદ હું હું શું ધન્યવાદ આપું બોલો મારો નાથ બેઠો એ તમારી કોઈ દી તમારી મોડા મોડા તમને ન પડવા દે ઈ નો મોડા પડવા હારાની તો આખી દુનિયા છે ભલા મને પૈસાવાળાને તો આખી દુનિયા સલામું મારે ગરીબ બાબુ ઝુંપડામાં રહે છે એને કોઈ પૂછે હાથે એમનો તહેવાર હોય અને કોઈક દીક પૂછજો કે હાથે માટે એમનો તહેવાર છે ને તમે ઢેબરા કેમ નથી બનાવ્યા લુકડા વગેરે છોકરાની માં હોય ને એ એમ કે થોડાક પૈસા હતા ને લોટ ને ગોળ લઈ આવ્યા તેલના ના પૈસા નતા એટલે ઢેબરા નથી બનાવ્યા અને મારો નાચો અપાવે પાંચસો કિલો તેલ એ ઝૂપડામાં આપી આવો ને અને એમાંથી જે ઢેબરા બને જ્યાં લુગડા વગેરેના છોકરા ખાય અને એના પેટમાં જાય ને પછી જે આશીર્વાદના ધોધ છૂટે ને મારા નાથ ડોક્ટરે રજા આપી હોય ને તોય મારો નાથ ન મારી હકે કરવાની જરૂર તો હા છે મારા બાપ પછી કે હું નડતું હોય છે હું નડતું હોય જાઓ ભુવા પાયા દાણા જોરાવી નાખો તમે કુને નડ્યા છે જો ને પેલા નડે કાઈ નહીં માણા જેવો અવતાર તો કરોડો જન્મ કમાણી હોય તે માણા વળ્યા હોય અમુક અમુક તો પૈસાવાળા અને ને મારું ભણેલા હોય ને ઈને કાળા દોરા બાંધ્યા હોય આહ આપણને એમ હું તો એક અમારી અહીંયા બેન હતા ને એમને કીધું મેં થોડાક જાણીતા હતા નકર તો નો આપણે બેનો બોલાવાય તમે બેનને કીધું બેનને મેં કીધું બેન આ તમે શેનો આ દોરો બાંધ્યો ઠીક કે નજર નો લાગે કે એનો તો મેં કીધું કેમ નજર એ મને કે હું થોડીક રૂપાળી છું ને એટલે કે મને કે અવારનવાર નજર લાગી જાય પણ મેં કીધું આ ગટાડા છે એ તમારે કરતાં રૂપાળા નથી એને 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 દોરા ન બાંધવા પડે તમને તમારા કરતા તમે આવું પણ હું ના મેં દોરો એક નહીં બીજો બાંધવા નથી પણ તમે આ રૂપાળાની ની વાત કરો છો ને તો ગધાડા તમારા કરતા રૂપાળા નથી તો એને જેમ ને લાગતી તમને લાગે હાલતા થઈ ગયા મારી આ વાત નો કરી એટલે આવું બધું બનાવવા નું હલે છે બંધાવવા વાળાનું હલે આમાં આમાં જાજુ ભણ્યા હોય કે આમાં નથી નથી હલવાણા એવું નો માનતા હો એ કદાચ આપડા અંગોઠા સાફારા છે હા ભણેલા તો બાપુ એવા ચેંક ચેક હલવાઈ ગયા છે ને વાત જવા દો હવે નીકળી ન શકતા એ કે હવે તમે નીકળો તો તમારે આમ થશે તમારે કે છોકરો મરી જાય છે તમારા બાપા મરી જાય છે આવા માંથી વ્યામ ભરાવી દે એટલે એવું કઈ છે નહીં આ દુનિયામાં આપણે કોક નડ્યા હોય ને તો જ આપણને પીડા થાય બાકી તમે જગતને પ્રેમ કરો જગત તમને પ્રેમ જ કરે ભલા બાકી ઈશ્વર ની તમારી મારી લગામ બધી ઈશ્વર તમે જુઓ હમણાં કોરોના આવ્યો એમાં બાપુ હારા હારા જ મર્યા જાજો ઝૂપડામાંથી લગભગ નથી મેર્યા આમ પૈસાના ડટા હતા વાહન હતા ડોક્ટર હતા ઓક્સિજન પ્રાઇવેટ હતું પણ બચાવી ન હોય મારો નાથ ધારે ને તો જ બાપુ બચી શકો બાકી જો કોઈ બાયું સડાવીને કેતું હોય નાના હું કઈક કરું છું એવો કોઈ કોઈથી વેમ ન રાખતા બોલો કપ થયો ખબર છે ને તેથી બધા ખરાબ ને સુન બોલતા હતા શ્રી રામ જય રામ મેં કુદા બોલ્યા હોય તો થાત નહીં હવે અત્યારે તમે જોવો તો આપણને તેથી એમ થતું કાંઈ કે દુનિયા સુધરી હતી અત્યારે નવા કોંડા ફૂટાવ્યું ન લાગતું બધા ભૂલી ગયા નથી લાગતું અમારે એક બેનની ફરમાય હતી આ ધરતી કંપની કે વાત કરજો એટલે એટલે એક ધરતી કંપની વાત કરીને પછી મારી વાણીને વિરામ હોય અમારે મૂળી તાલુકાનું ટીકર ગામ છે ને ટીકર ગામ ત્યાં અમારે ભીખાભાઈ રબારી હતા આજ નથી આજે દુનિયામાં પણ બાપુ ભજનની દુનિયાનો રાજા હતો ભાઈ હા તમને હારા હારા કવિરાજ બાપુ સાહિત્ય બોલે

કઈ તારીખ હતી કયો વાર હતો કેટલી તીવ્રતાનો હાંચકો હતો કેટલા વાગ્યે આવ્યો હતો ક્યાંય ક્યાં ફેર્યો અને ક્યાં આવીને બંધ પડ્યો એની વાત કરી છે જો તમને સારું લાગે તાલીબાલી પાડજો બાકી બીજું કંઈ માર શોતવાનું નથી તમે હમણાં તમને કીધું ને એટલે ભીખાભાઈ અમારે એવી વાત કરતા કે છવ્વીસમી જાન્યુઆરી બે હાજર એક ની સાલ ને તેથી હતો શુક્રવાર મહાસુદ બીજ હતી અને સવારના આઠને છેત્તાલીસ મિનિટે આંચકો લાગ્યો છ પોઈન્ટ નવ પ્રિન્ટા ધરાવે એટલો આંચકો હતો અને આનો લાવારસ ક્યાં નીકળ્યો કચ્છમાં ભુજ શહેરથી ઈશાનની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડી અને લાવારસ નીકળ્યો અને ત્યાંથી બાપુ ધરતી કપનો આંચકો હાલ્યો અને ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા અને ક્યાં આવીને પાછો બંધ પડ્યો એની તમને યાદી કરાવું એટલે અમારા ભીખાભાઈ એવું કે પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાયુજ ને લીધો ભરડો અંજાર ને આંટો ફરી ખેડો નાખું ખકડાવી ભૂકો રાપરવાદી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કીકીયારી નથી બચવાની ક્યાંય બારી ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબી ના ઉડાડ્યા મોર જામનગર માથે જડી બોલાવતો હાલાર નો પકડ્યો હાથ બહુ ધુણાવી બારાડી જુના ગઢિયા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણ નો દરિયો ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યો ઓલોવી નોરવા દીધી સાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી વલભીપુર માંથી વસુટો ગોયલવાડ માં ગુજાણો પોણા ભાગ લીધું પાલીતાણા બજરંગ બાપાની મેરથી મેર બારો હાલ્યો કાઠિયાવાડ કમકમાવતો રાજકોટમાં રેલાણો રેલા આઠ નંબર રોડે અથડા નો ચોટીલા હોરો થઈ લીમડી સાયલા કરી શાન લીમડીને મારતો કે લપાટ ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચના ઉડાડ્યા ભમરા સુરત ને કરી શાન વાપી નાખ્યું ઓલવી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો નહીં થાય કીકિયારી નથી બચવાની ક્યાંય બારી વાપીમાંથી માંથી વસુડો અમેરિકા જાતા આળાથી પાછો પરવડ્યો પાકિસ્તાનમાં કરાચીના કરાચી ઉડાડ્યા કાગડા દીવાડાંડી ડોલાવતો વળતો વળ્યો અડધો લીધો અમદાવાદ સાણંદ સોસરો થઈ લખતરને ને લગભગ આવતો વઢવાણ ના પાડ્યા વાડ જોર કરી જોરાવનગર માથે મનાડો રતનપર ને રમઢોળતો સુરેન્દ્રનગર સોસરો થઈ દુધ્રેના દેવળે દેખાણો ઝાલાવડ માથે ઝગડ બોલાવતો તાંગદરાને ધ્રુજાવતો હળવદ હળબદ નાખ્યો હલબલાવી રણની ટિકડને ટાળતો દુધેના દેવળે દર્શન કરતો ખાટડીને ખખડાવતો વળતો વળ્યો આવ્યો મૂળીમાં મૂળીમાંથી પાછો વળી આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ઠીખળ ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા ભણે ભીખો રબારી આવું કેમ કર્યું કીર્તાર એવો બાપુ પર ધર્તી કમ સ્યોને પછી ઓલી રાહત રાહત નું બધું દેવાનું બધું સર્વે કરવા નીકળ્યા ધરતી કપ થયો ને પછી કે આ દુનિયાને બધું કંઈક સર્વે કરીને કંઈક કઈક સરકાર તરફથી એ બધાને ખબર પડવા મળી ને તે રાતે ઉઠી ઉઠીને વંડીઓ મીડિયા પાડવા અને એ જે ખોટી પાડી છે ને એ હજી પડી તમારે જોવું હોય તો આવજો મારા હું તમને દેખાડીશ જે ખોટા ખોંકા મારીને પાડી છે ને એ હજી પડી છે હજી આ તેવી વર્ષ થયા ને બે ને બે ખોટી જેને પાડી છે ને હજી પડી છે આટલું આટલું થાય તોય બાપુ હજી પાસા નથી વળતા તમે જુઓ તો ખરા